જય ખુખાર મેલડીમાં. માતાજીના પારખા લેવા નહીં તે વાત ઉપર માતાજીએ શું પ્રવચન આપ્યું આપણે આગળ વિડીયોમાં જોશું. જય ખુખાર મેલડીમાં.
આ દોઢ લેવાની તારે જરૂર નહીં. જગતમાં મન ખુખાર મેલડી, સોલંકી પેઢીની બહુસર મેલડી મને આગળ કરીને અને પાંચ ડગલા આગળ કરી નીકળ કે માં ફલાણે મોડવે જવાનું છે, માં ગાદીએ ધૂણવા જવાનું છે. એટલે પારખાય નહીં કરવા. અમુકને કે આ ખુખાર મેલડી મારા આગળ પાંચ ડગલા હોય ને તો અહીંથી આગળ જવું અને મેલડી માનો ફોટો દેખાય જ મોનું તો હું આલું છું, નહીં હાલતી પ્રમાણ. કંઈક દીકરા દીકરીઓ કે રામ ભગવાનનો ફોટો દેખાયમાં તું આગળ, તો હું તમારો આ વિશ્વાસ જીતું છું. પણ તમને એવો એક બે વખત તમને પ્રમાણ મળી ગયા હોય કે ખુખાર મેલડી અમારા હાજરા હજુર અમારી જોડે જ છે, કે નોમ દેતા જ અમારું કામ થઈ જાય, નોમ દેતા જ અમને એનું પ્રમાણ મળી જાય છે, તો પછી ઘડે ઘડે મારી જોડે પારખાન પ્રમાણ માગો યોગ્ય ખરું? તો એનો પ્રમાણ માગવું એટલે એના સત ઉપર સંદેહ કરવો, એના સત ઉપર શંકા કરવી. પ્રમાણ માગવું એટલે એના સત ઉપર શંકા કરવી, એનો મતલબ એવો થાય. અને જો સત ઉપર શંકા હોય તો કશા કોમનું માતાજી ભગવાન ગમે તે હોય પણ એના સત ઉપર જો શંકા હોય તો ગમે તેવી માતા રહી, ગમે તેવા ભગવાન રહ્યા, પણ એ બેકાર બેકાર ના બેકાર તમારા માટે, જે મોનસ એના માટે તો સજ. એટલે ક્યારેય તે પારખા કરવાનું ભૂલી જજો કે માડી તું આ મારી લોન કરી આલવાની હોય, તું આ મારા વિઝા કરી આલવાની હોય, તું મારા દસ્તાવેજ કરી આલવાની હોય, તો માં ત્રણ દાડામાં તું મને સપને આવીને કહી દઉં તો મોનું. આય નહીં કરવું. તમને શંકા છે કે આ કોમ થશે કે નહીં અને એનું પાછું પારખું કરો તો દેવી શક્તિ એવી ઘડે ઘડે નવરી નહીં તમારા એ પ્રમાણ પૂરવા માટે. એક બે પ્રમાણ કોઈ સત્પુરુષ સજ્જન માણસ હોય ને, ભક્ત, સાચો ભક્ત, એને એક જ પ્રમાણ જગતમાં કાફી છે. એક જ વખત એનો અનુભવ થઈ જાય એટલે મરી જાય પણ મારો છેડો ના છોડે. એવા કંઈક દીકરા દીકરીઓ છે. માં શંકા નહીં, માં તું જો આટલું આટલા અમારે પંદર વર્ષનું દુઃખ માં તું પંદર દાડા મટાડી દેતી હોય તો તારા જેવી જાગતી જો જગતમાં ના જોઈ. એને એક જ પુરાવો કાફી હોય કે માં હજારો મેં જેટલાય ડોક્ટર કરી નાખ્યા, જેટલાય ભુવા કરી નાખ્યા, જેટલાય મંદિરો ફર્યા, જેટલાય મઢ ફર્યો, જેટલી જગ્યાએ બાધાઓ મોનતા રાખી, પણ માં કોઈ જગ્યાએ મારું સારું ના થયું, પણ મારી ખુખાર મેલડીએ મારું પંદર વર્ષનું દુઃખ ગાયબ કરી નાખ્યું.
તો આ પ્રમાણ તમારા માટે કેટલું મોટું સાબિત થાય. તો તમે ઘડીએ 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 દેવી શક્તિના પારખા કરો, પ્રમાણ માગો, તો યોગ્ય ખરું? તમારે શરમજનક લાગા કહેતા તે. એટલે ઘડીએ ઘડીએ આવા પારખાય કરવા. અમુક તો મઠમાં બેઠા હોય ને તો એ કંઈક દીકરાઓ છે એવા ભક્તિભાવ વાળા, કે છે કે મારી આ કોમ થશે દોડાલ ને, મારી આ સાધન લાવ રજા હાલ ને. માતા તો રજા આલી દે, પણ એક વખત દોઢ ના આવે ને તો માણસ ચાર વખત લઈને પરણે લે લે ને. મારા દીકરો ચારે નહીં લેતો દોઢ. પૂછો જે સેવકોને ખબર હશે, બધા દોઢ લઈને જાય, માંડવે ધૂણવા જાય ને ભુવા, તો શું કરે? માં દોઢ હાલજે, આમંત્રણ આ જવું પડશે. એટલે પાછા કુળદેવીને દોઢ લે લે હેડ માડી માંડવે ધૂણવા જવાનું છો. તો બધા ભુવાનું જોઈ જોઈને મારો દીકરો એવું કરતો. પેલા નવું નવું હોય એટલે એનો તો સમજ ના હોય, તો તમે કેવું કોકનું જોઈન કરે એવું એ કોકનું જોઈન કરે. આ બધા દોઢ લઈને જાય છે, તારું આપણે દોઢ લઈને જઈએ. પણ એ દોઢ લે ને તું એક બે વખત ના હાલું તો બીજો કોઈ ભૂવો જોડે બેઠો હોય, કોઈ હોય ને તો શું કે લે લે હાલશે હાલશે, કોઈ ભૂલ હશે માં માફ કરજે, હાલ દે, કે પરાણે દોડ લે. ત્રીજી વખતે પરાણે લઈને જાય. પછી મારા દીકરાને મેં એવી વાત કીધી કે દીકરા આ દોઢ લેવાની તારે જરૂર નહીં. જગતમાં મન ખુખાર મેલડી, સોલંકી પેઢીની બહુસર મેલડી મને આગળ કરીને અને પોચ ડગલા આગળ કરીને નીકળ કે માં ફલાણે મોડવે જવાનું છે, માં ગાદીએ ધૂણવા જવાનું છે, માં મારી ભેડી રહેજે, જો કદાચ હાજરા હજુર તારથી હજાર જણી આગળ ના રહો તો મેલડી મટી જાઉં. નકર આટલો એક મોડવો, આટલો એક અવસર માતાજીનો કરવો હોય ને તો તમારે તો રાતોની રાત ભુવાઓ બેહાડવા પડે એક પ્રસંગ કરવા માટે. મારા દર રવિવાર આટલા મોટા પ્રસંગ થાય જો કે રોજ ફેંકતા નહીં, રોજ દોણા ના જોવાના હોય, રોજ દીદો ના લેવાની હોય, રોજ પારખા ના કરવાની હોય. મારા દીકરાને ભરોસો આવી ગયો કે માં આ ગાદી પર હું નહીં બેસતો, તું બેસે છે. એટલે મારા દીકરાનું અસ્તિત્વ હું ભૂલવાડ દઉં, ધૂણવા આવું, મારા દીકરાને ઉઘાડ દઉં, તું ઊંઘી જાવ, હું ખુખાર મેલડી તારી બેઠી છું. એટલે આવા ક્યારે પારખા કરવા.